સુરતના રાંદેર વિસ્તારમાં એસઓજી અને પીસીબી પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી યુકે, કેનેડા, યુરોપ સહિતના દેશોના નકલી વિઝા બનાવી વેચનાર પ્રતિક શાહને ઝડપી પાડી તેની પાસેથી ડુપ્લિકેટ વિઝા કબજે કર્યા છે. સુરતમાં પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં રાંદેરના અડાજણ વિસ્તારમાંથી પ્રતિક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. તે નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે. પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકર મળ્યા છે. આ તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રતિક શાહ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો. આરોપી પ્રતિક શાહ સામે આ પહેલા પણ ગુનો નોંધાઈ ચૂક્યો છે.
Surat ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ 1,30,000નો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી યુકે, કેનેડા, યુરોપ, સર્બિયા, મેસેડોનિયા, ચેકોસ્લોવેકિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય. એ રીતે એક તો ચીટિંગ કરતા હતા. બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા.
અને 2017થી અત્યાર સુધીમાં તેના પર કુલ 12 ગુના દાખલ થયા છે.